આનાથી સહેલું ના હોય લ્યા, ના હોય લ્યા, ના હોય લ્યા. જો ગાય ને ભેંસ, ભેંસ ને ઘોડો, ઘોડાને વાઘ, વાઘને તરબૂચ, તરબૂચને મેદાન કહેવામાં આવે તો samrat SAMAT GADHVI સાહેબ કોના પર સવારી કરશે? હારો દાખલો આવ્યો કે એટલે પોતાના નામે લખ્યું, સવાલ જ નહીં ભાઈ. તો સવારી કોના ઉપર થાય? ઘોડા ઉપર. ઘોડાને શું કીધું? વાઘ. તો જવાબ આવશે વાઘ. દાખલા પૂરતું સીમિત છે, ખ્યાલ પડે છે? બાકી વાઘને જોઈએ તો તમને ખબર પડે ને આપણી શું હાલત થાય. બસ તો બે હોવાનું તો દૂર છે. જય મારી અંબે. ચલો તો ખબર પડે કોના ઉપર સવારી થશે? તો સવારી કોના ઉપર થાય? ઘોડા ઉપર. ઘોડાને શું કીધું? વાઘ. આટલું લખો એટલે તમારો જવાબ ક્લિયર. આનાથી સહેલું ના હોય લ્યા, ખબર પડે ભાઈ? તો વાંધો નહીં. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ ચલો આગળ.